નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સાવચેત અને સતર્ક રહેવા સરકારે ચેતવણી પણ આપી છે. તો મિત્રો, જો તમે પેન્શનર છો તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે સરકારે શા માટે ચેતવણી આપી છે સતર્ક રહેવા માટે, તે વિડીયોમાં આપણે બધી વાત ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના અપડેટ્સ વિશે. તો ગુજરાત રાજ્યના કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ ગુજરાત રાજ્યના કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચ હેઠળ રાજ્યના કર્મચારીઓના પગારમાં 79,794 રૂપિયાનો વધારો થશે. તેમજ આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશેષ સમાચાર દ્વારા અમે તમને વિગતવાર જણાવીશું. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચ સાથે સંબંધિત સમાચાર પર નજર રાખી રહ્યા છે. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓ ચાલી રહી છે. તો સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચના અમલીકરણથી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 79,794 રૂપિયાનો વધારો થશે. તો સમાચાર દ્વારા આ વિશે વિગતવાર જાણીશું. તો ત્યારબાદ વાત કરીએ તો શું ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે? તો માહિતી અનુસાર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરી શકાય છે. જો આપણે પાછલા પગાર પંચ ચક્ર પર નજર કરીએ તો આ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તે પહેલાં મૂળભૂત પગારને ડીએ સાથે મર્જ કરવામાં આવ્યો હતો. તો સૂત્રોના જણાવ્યા અનુસાર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં પણ કંઈક આવું જ થઈ શકે છે. તો માહિતી અનુસાર આઠમા પગાર પંચ હેઠળ જો મૂળભૂત પગારને ડીએમાં ઉમેર્યા પછી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો આ વખતે તે ઓછું થવાની શક્યતા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો જ્યારે સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યો હતો ત્યારે તે સમયે ડીએમાં 2 ટકાનો વધારો પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ડીએ વધીને 55% થઈ ગયો છે. તો સાતમા પગાર પંચ હેઠળ લેવલ 1 સરકારી કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા છે અને જો મૂળ પગારમાં 55% ડીએ ઉમેરવામાં આવે તો તે 27,900 રૂપિયા થાય છે. જો આપણે પહેલાંની પેટર્નની ગણતરી કરીએ તો કર્મચારીઓનો ફિટમેન્ટ ફેક્ટર 18,000 રૂપિયાને બદલે 27,900 રૂપિયાથી લાગુ કરી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગારની ગણતરી. જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે. જો 1.92ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો પગાર 53,568 રૂપિયા થશે. તે જ સમયે જો 2.57નો ફિટમેન્ટ ફેક્ટર પહેલાંની જેમ લાગુ રહે છે તો કર્મચારીઓનો પગાર વધીને 71,703 રૂપિયા થશે. આ સાથે જો 2.86 છે તો પગાર 79,794 રૂપિયા થઈ શકે છે. તો ગણતરી મુજબ કર્મચારીઓનું લઘુત્તમ વેતન 18,000 રૂપિયા છે, જે આઠમા પગાર પંચના અમલ પછી વધીને 53,000થી 79,000 રૂપિયા થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જોકે આ પગાર અને ફિટમેન્ટ ફેક્ટર અંગે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે અને કહ્યું છે કે પેનલના સભ્યોનું નામ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો માહિતી અનુસાર એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ 2026ના બીજા ભાગમાં તેની ભલામણો આપી શકે છે. તેમજ સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ડેઇલી આવી જ અપડેટો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.